વિસ્તારમાં ફરી કુખ્યાત મનીષ કુકરી ગેંગનો આતંક સામે આવ્યો સુરતના ઉતરાણ વિસ્તારમાં ફરી કુખ્યાત મનીષ કુકરી ગેંગનો આતંક સામે આવ્યો સામાન્ય કાર ટક્કર મારતા યુવકનો અપહરણ કરીને રોકડા અને દાગીનાની લૂંટ ચલાવી કુકરી ગેંગના કિરિટ માવાણીનો સુરતમાં આતંક કિરિટ માવાણી વિરુદ્ધ સુરત અને અમદાવાદમાં અઢાર ગુના દાખલ છે અપહરણ કરીને ખંડણી માંગ્યા બાદ કહ્યું માવાણી એટલે આપણે ભાઈ કહેવાય ભોગ બનનારી યુવક છૂટ્યા બાદ પોલીસને જાણ કરતા પોલીસ આવતા પોલીસની ગાડીને ટક્કર મારીને કિરીટ ભાગી છૂટ્યો ઉત્તરાયણ પોલીસે કિરીટ માવાણીની ધરપકડ કરી અન્ય આરોપીની શોધખોળ હાથ ધરી જી સાહેબ કઈ વેપારીનું અપહરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ રૂપિયા પરામાં કોણ છે અપહરણ કરતા કેટલા અપહરણ કરતાની ધરપકડ થઈ છે જી તારીખ બાર એકના રોજ સાંજના રાત્રિના દસેક વાગ્યાની આસપાસ ફરિયાદી પિયુષ દિનેશભાઈ માવાણી જે પોતાની હેરિયર કાર લઈને આવતા હતા અને એ સમય દરમિયાન આરોપી કિરીટ માવાણી અને એના અન્ય મિત્રો સાથે મળીને સ્કોડા કારમાં હતા તો પાછળથી ગાડી અડી જવાથી આ આરોપી કિરીટ માવાણીએ કે ભાઈ મારી ગાડીને નુકસાન થયું છે તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને ફરિયાદીની હેરિયર ગાડીમાં કિરીટ અને અન્ય ત્રણ ઇસમો બેસી ગયેલા અને ફરિયાદીને કીધું કે તારે જો સમાધાન કરવું હોય તો મને બે લાખ રૂપિયા આપવા પડશે ખર્ચો મારે વધારે છે એમ કરીને એની ગાડીમાં બેસીને એને ગાડી આખા સિટીમાં ફરતા રહ્યા કાપોતરાથી લઈ સરથાણા ઉત્તરાયણ વિસ્તારમાં અને પછી ફરિયાદીએ એના મિત્રને ફોન કરીને કીધું કે મારે ભાઈ ગાડી અડી ગઈ છે મારે આનું સમાધાન કરવાનું છે મને પૈસાની સગવડ જોઈએ એમ કરીને પ્રથમ પચાસ હજાર રૂપિયા લઈને આપ્યા અને જે મિત્ર પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આ રૂપિયે હેરિયર ગાડીમાં બેસાડી લીધો એમની સાથે મારછોડ કરી હતી અને કે બીજા પાછા રૂપિયા દેવા પડશે એવી ધાક ધમકી આપી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવ્યા લોકોએ અને એ સમય દરમિયાન આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને પેલા સહાયદને લઈને ઉત્તરાયણ વિસ્તારમાં અને કાપોદરા વિસ્તારમાં તેમજ સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને કીધું કે જાઓ તો તમારે જે કરવું એ કરજો અને એમ કરીને જતા રહ્યા આ બાબતે ફરિયાદી પ્રથમ સરથાણા પોલીસ જઈને મળ્યા હતા અને જ્યાંથી એવું જણાવ્યું કે ભાઈ આ બનાવ જે છે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં છે એટલે સવારે અહીંયા પોલીસ સ્ટેશન આવતા ફરિયાદીની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલી છે અને આ કામે મુખ્ય આરોપી કિરીટ માવાણી એને પકડી લેવામાં આવ્યો છે નામદાર કોર્ટમાં રજૂ કરી એના ત્રણ દિવસના કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે આ કિરીટ માવાણી ભૂતકાળમાં મનીષ કુકરી ગેંગનો એક સભ્ય હતો એવું માહિતી જાણવા મળેલી હતી સાહેબ કોઈ ઇતિહાસ છે એના જી આ કિરીટ માવાણી ઉપર અઢારથી વધુ જેટલા ગુના દાખલ થયેલા છે સરથાણા કાપોદરા ઉત્તરાયણમાં જ ગયા વર્ષે પણ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે સિવાય અમદાવાદ અલગ અલગ જગ્યાએના ઘણા ગુના દાખલ છે સાહેબ આરોપી છે જ્યારે પોલીસ પકડવા ગઈ ત્યારે પોલીસની ગાડીને બી ટક્કર મારી હતી એ ટક્કર મારી ગયું એવું નહીં પોલીસની ગાડીને સાઈડ પરથી નીકળી ગયું એવું જણાવે